છોટાઉદેપુર લોકસભાના ભાજપના ઉમેદવાર તરીકે જશુભાઈ રાઠવાની નિમણૂક કરી છે. પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવાની ટિકિટ કપાઈ છે તો કોંગ્રેસના રાજ્યસભાના સાંસદ નારણ રાઠવાએ ભાજપમાં પ્રવેશ અપાવનાર જશુભાઈ રાઠવાને ટિકિટ ફાળવી છે. ત્યારે ખાસ કરી સંગઠનનું ગ્રાઉન્ડ લેવલ પર કામ કરતા જશુભાઈને દસ વર્ષના લાંબા અંતરાલ ટિકિટ આપી સૌને આશ્ચર્યમાં મૂકી દીધા. સીઆર પાટીલે જશુભાઈ અંગે પોતાનો પ્રતિભાવ આપતા જણાવ્યું છે કે જશુભાઈ જમીનનો માણસ છે, સીધો સાદો માણસ છે. તેમને તો ખબર પણ ન હતી કે તેમનું સિલેક્શન થશે. ભાજપના ઉચ્ચ નેતૃત્વ કાર્યકર્તાઓને ટિકિટ આપી તેને મોટા કરવાનું કામ ભાજપ કરે છે. આ વખતે modi સાહેબે અને શાહ સાહેબે નિર્ણય કર્યો છે. આ વખતે છોટાઉદેપુરની સીટ ઉપર જશુભાઈને લડાવવાના છે. રાજપીપળા કમલમ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ઓડિયન્સમાં બેસેલા લોકો પાસે જ હાથ જોડી સૌનું અભિવાદન ઝીલી ઉમેદવાર જશુભાઈ લોકોને મળ્યા. જણાવ્યું હતું કે કચરામાં છુપાયેલા હીરાને વીણીને બહાર લાવવાનું કામ ભારતીય જનતા પાર્ટી કરે છે. મને તો સપનામાં પણ ખબર ન હતી કે હું લોકસભા છોટાઉદેપુરનો ઉમેદવાર બનીશ. પાટીલ સાહેબે મારા નામની પસંદગી કરી છે ત્યારે હું તેમને ખાતરી આપું છું કે છોટાઉદેપુર લોકસભાનું કમળ પાંચ લાખથી વધુ મતોથી જીતશે તેવો વિશ્વાસ આપ્યો હતો. જશુભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે આ દેશની અંદર વડાપ્રધાન નરેન્દ્રભાઈ છેલ્લા દસ વર્ષથી જે રીતે વિકાસની ગાથા ચલાવી રહ્યા છે તે રીતે એ જ ગતિ સાથ અને સહકાર આપવા માટે મને જે રીતે પસંદ કર્યો છે તે માટે modi સાહેબનો હું આભાર માનું છું. વડાપ્રધાન modi સાહેબની યોજનાઓનો લાભ લોકો સુધી પહોંચાડવાનો મારો પ્રયાસ રહેશે. gujaratની તમામ છવ્વીસ લોકસભા બેઠકો પાંચ લાખથી વધુ બેઠકોથી જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. અમારા પેજ સમિતિના પ્રમુખ અને કાર્યકર્તાઓ બેઠક જીતાડવા માટે કામે લાગી જશે. નારણભાઈ રાઠવા ભાજપમાં જોડાયા છે, તેમનું સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની કામ કરવાની પદ્ધતિ જોઈ પ્રેરણાઈને નારણભાઈ રાઠવા પણ ભાજપમાં જોડાયા. નારણભાઈ રાઠવા જેમ દૂધમાં સાકર ભળે તેમ ભાજપમાં સમાઈ જશે. કેન્દ્ર સરકારની યોજનાનો લાભ જે છેવાડાના માનવી સુધી પહોંચાડી રહ્યા છે. વિકાસના કામની વાત લઈને પ્રજા સુધી પહોંચીશું. છોટાઉદેપુર લોકસભા મત વિસ્તાર કોંગ્રેસ મુક્ત થયો છે, કારણ કે નારણભાઈ રાઠવા ભાજપમાં જોડાયા. સંખેડા ડભોઈના વિધાનસભાના ઉમેદવાર પણ જોડાયા છે. તો હવે આ વિસ્તાર કોંગ્રેસ મુક્ત થઈ ગયો છે તેમ ચોક્કસ કહી શકાય.
આપ સૌના પણ આશીર્વાદ સાથે સીધો જમીનનો માણસ, સીધો સાદો માણસ, અને એમને ખબર પણ નહોતી કે એમનું સિલેક્શન થશે, પણ ભારતીય જનતા પાર્ટીનું આપણું ઉચ્ચ નેતૃત્વ એ તો કાર્યકર્તાઓને ટિકિટ આપીને એને મોટા કરતા હોય છે. modi સાહેબે, અમિતભાઈ શાહ સાહેબે નિર્ણય કર્યો કે આપણે જશુભાઈને આ વખતે છોટાઉદેપુરથી લડાવીએ, અને જે રીતે આપ સૌનો રિસ્પોન્સ આવ્યો, જે રીતે આપ સૌએ આ નિર્ણયને વધાવ્યો, એના માટે હું આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું.
મને તો ત્યારે ખબર પડી કે ટીવીમાં નામ જાહેર આવ્યું ત્યારે કે જસુ રાઠવાને છોટાઉદેપુરના ઉમેદવાર તરીકે પસંદ કરે. હા, એ વાત સો ટકાની સાચી છે. કોંગ્રેસ મુક્ત, કેમ કે છોટાઉદેપુર વિધાનસભાના ઉમેદવાર પણ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયા છે.
સંખેડાના ઉમેદવાર પણ સામેલ થયા છે, નર્મદાના ઉમે નાંદોદના ઉમેદવાર પણ સામેલ થયા છે અને ડભોઈના ઉમેદવાર પણ સામેલ થયા છે. આ બધા જ ઉમેદવારો સામેલ થઈ ગયા છે. હવે કોંગ્રેસ.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.